નમસ્કાર. આજે આપણે ભારતના કરોડો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના જીવનને સીધી અસર કરતા એક ખૂબ મોટા નિર્ણય વિશે વાત કરવાના છીએ. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. તો ચાલો ઊંડાણમાં જઈને સમજીએ કે આ નિર્ણયથી પગાર અને પેન્શન પર શું અને કેવી અસર થશે.
આ જાહેરાત કેટલી મોટી છે એનો અંદાજ આ એક આંકડા પરથી જ આવી જાય છે. દેશના લગભગ એક કરોડ પંદર લાખ લોકો, હા, એટલા બધા સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં જીવન પર આની સીધી અસર પડવાની છે.
અને આ રહ્યા આજના સૌથી મોટા સમાચાર. સરકારે આઠમા પગાર પંચની રચનાને સત્તાવાર રીતે મંજૂરી આપી દીધી છે. આનો સીધો અર્થ એ છે કે આવનારા સમયમાં પગાર અને પેન્શનના માળખામાં મોટા ફેરફારો થવાના છે, એ નક્કી છે.
તો ચાલો આપણા પહેલા વિભાગથી શરૂઆત કરીએ. અહીં આપણે સમજીશું કે આ પગાર પંચ આખરે છે શું અને તેનાથી કોને કોને સીધો ફાયદો થવાનો છે.
તો આજે આપણે એક કરોડ પંદર લાખ લોકોની વાત કરી રહ્યા છીએ, એ છે કોણ? વેલ, એમાં લગભગ પચાસ લાખ તો કેન્દ્ર સરકારના હાલના કર્મચારીઓ છે અને બીજા પાંસઠ લાખ પેન્શનરો છે. આ બંને જૂથોને આ પંચની ભલામણોનો સીધો લાભ મળશે.
ચાલો હવે એ સવાલ પર આવીએ જે કદાચ દરેકના મનમાં છે કે ભાઈ, આ નવા પગાર પંચથી પગારમાં ખરેખર કેટલો વધારો થશે અને કેવી રીતે થશે? ચાલો એની પાછળનું આખું ગણિત સમજીએ.
જો કે આખી પ્રક્રિયા થોડી જટિલ લાગી શકે છે, પણ ચિંતા ના કરશો. આપણે તેને એકદમ સરળ બનાવીને સમજીશું કે નવા બેઝિક પગાર સુધી પહોંચવાની ગણતરી કેવી રીતે થાય છે.
આ પગારની ગણતરીમાં સૌથી અગત્યનો શબ્દ છે ફિટમેન્ટ ફેક્ટર. હવે આ છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ એક જાદુઈ નંબર છે. આ એ નંબર છે જેનાથી તમારા હાલના બેઝિક પગારને ગુણાકાર કરવામાં આવે છે, જેથી મોંઘવારી એટલે કે ફુગાવાને સરભર કરીને નવો બેઝિક પગાર નક્કી કરી શકાય.
તો આ વખતે આ ફિટમેન્ટ ફેક્ટર કેટલો હોઈ શકે છે? જુઓ, સાતમા પગાર પંચમાં તે બે પોઈન્ટ સત્તાવન હતો. હવે આઠમા પગાર પંચમાં તે બે પોઈન્ટ છેતાલીસ રહેવાની ધારણા છે. બસ, આ જ આંકડો તમારા નવા પગારનો પાયો બનશે.
ચાલો આને એક ઉદાહરણથી સમજીએ એટલે બધું સ્પષ્ટ થઈ જશે. ધારો કે લેવલ સિક્સ પર કોઈનો જૂનો બેઝિક પગાર પાંત્રીસ હજાર ચારસો રૂપિયા છે, બરાબર? હવે એને બે પોઈન્ટ છેતાલીસના ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરીએ તો જવાબ આવશે સત્યાશી હજાર ચોર્યાશી રૂપિયા. આ થયો નવો બેઝિક પગાર. અને હા, આ પછી એમાં એચઆરએ જેવા બીજા ભથ્થાઓ ઉમેરાશે અને પછી બનશે તમારો કુલ પગાર.
એક મિનિટ, પણ એક મોટો સવાલ. અત્યારે જે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ મળે છે, એ ક્યાં ગયું? તો જુઓ, જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થાય છે ત્યારે ડીએને શૂન્ય કરી દેવામાં આવે છે. કેમ? કારણ કે ફિટમેન્ટ ફેક્ટર દ્વારા બેઝિક પગારમાં ફુગાવાની અસરને પહેલેથી જ સમાવી લેવામાં આવી હોય છે, એટલે ડબલ ગણતરી ના થાય.
આ ટેબલ પર એક નજર નાખો. અહીંયા જુદા જુદા પે લેવલ પર શું અસર થશે એ એકદમ સ્પષ્ટ દેખાય છે. અહીંયા પોતાનું લેવલ શોધીને જાણી શકાય છે કે સાતમા પગાર પંચની સરખામણીમાં આઠમા પગાર પંચ મુજબ નવો બેઝિક પગાર કેટલો થશે. દાખલા તરીકે, લેવલ વન પર પગાર અઢાર હજાર રૂપિયાથી સીધો ચુમ્માલીસ હજાર બસો એંશી રૂપિયા થઈ જશે, જ્યારે ટોપ લેવલ એટલે કે લેવલ અઢાર પર તે બે લાખ પચાસ હજારથી વધીને છ લાખ પંદર હજાર રૂપિયા થઈ જશે.
હવે ચાલો થોડો ઇતિહાસ જોઈએ. આ પગાર પંચ કોઈ નવી વાત નથી. હકીકતમાં આ ભારતમાં એક નિયમિત અને અપેક્ષિત પ્રક્રિયા છે, જે દાયકાઓથી ચાલી રહી છે. આ ટાઈમલાઈન જુઓ, આખી વાત એકદમ સાફ થઈ જાય છે. ભારતમાં લગભગ દર દસ વર્ષે એક નવું પગાર પંચ આવે છે. આ એક પરંપરા છે જે આઝાદી પછી ઓગણીસો સુડતાલીસથી ચાલી રહી છે અને બે હજાર છવ્વીસમાં જે આઠમું પગાર પંચ આવી રહ્યું છે એ આ જ શૃંખલાનો એક ભાગ છે. ઓકે, તો હવે આપણે જાણીએ છીએ કે પગાર વધશે, પણ સૌથી મોટો સવાલ, આ ફેરફારો ખરેખર હાથમાં ક્યારથી જોવા મળશે? ચાલો હવે અમલીકરણની સમયરેખા અને આખી પ્રક્રિયાને સમજીએ.
અહીં બે તારીખો સમજવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. પહેલી છે અસરકારક તારીખ, જે છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આનો અર્થ એ છે કે પગાર વધારો આ તારીખથી ગણવામાં આવશે. પણ ભલામણોનું સંપૂર્ણ અમલીકરણ, એટલે કે જ્યારે વાસ્તવમાં વધેલો પગાર ખાતામાં આવશે, તે બે હજાર અઠ્ઠાવીસ સુધીમાં થવાની સંભાવના છે.
તો પછી આ બે હજાર અઠ્ઠાવીસ સુધીનો વિલંબ શા માટે? આનું કારણ સમજવા માટે ભૂતકાળના આંકડા જોઈએ. છઠ્ઠા અને સાતમા બંને પગાર પંચને તેમની રચનાથી લઈને મંજૂરી સુધી લગભગ બાવીસ મહિનાનો સમય લાગ્યો હતો. કમિશન પહેલાં પોતાનો રિપોર્ટ તૈયાર કરશે, પછી સરકાર તેને મંજૂરી આપશે અને આ બધી પ્રક્રિયામાં સમય તો લાગે જ.
તો આ બધી માહિતી પછી ચાલો હવે મુખ્ય મુદ્દાઓનો ટૂંકમાં સારાંશ કાઢીએ અને સમજીએ કે આનો આપણા માટે શું અર્થ છે. આ આખા વિશ્લેષણનો સૌથી મહત્વનો મુદ્દો શું છે? એ છે કે નવું પગાર માળખું એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ ગણાશે અને જ્યારે પણ તે સંપૂર્ણપણે લાગુ થશે, પછી ભલે બે હજાર અઠ્યાવીસમાં થાય, ત્યારે બે હજાર છવ્વીસથી લઈને ત્યાં સુધીની બાકી રહેલી રકમ એરિયર્સ તરીકે એક સાથે મળશે. અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન. આજે આપણે આઠમા પગાર પંચની વાત કરી રહ્યા છીએ, પણ જે રીતે ભારતની અર્થવ્યવસ્થા ઝડપથી આગળ વધી રહી છે એ જોતા શું કલ્પના કરી શકાય છે કે દસ વર્ષ પછી, એટલે કે બે હજાર છત્રીસમાં નવમું પગાર પંચ કર્મચારીઓ માટે કેવા અને કેટલા મોટા લાભ લઈને આવશે? આના પર વિચારવા જેવું છે, ખરું ને?